સુરતમાં ગેરકાયદે રીતે ગેસ સર્વિસ દુકાનની આડમાં ચાલતા ગેસ રિફિલિંગના મોટા રેકેટનો કાપોદ્રા પોલીસે પર્દાફાશ કર્યો છે, જેમાં તેર દુકાનદારોને પોલીસે ઝડપી પાડી પિસ્તાલીસથી પણ વધુ બોટલો જપ્ત કરી હતી. કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ સુરતમાં ગેરકાયદે ચાલતી પ્રવૃત્તિઓ અટકાવવા મેદાને છે, ત્યારે કાપોદ્રા પોલીસની ટીમે બાતમીના આધારે કાપોદ્રા પોલીસ મથક વિસ્તારમાં ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેરકાયદે રીતે ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ કરતા તેર આરોપીઓ વિકાસ મારુ, મનોજ કાનાબાર, લલિત ચંદેલ, નીતિશ પટેલ, માધવ ખટીક, મુકેશ મીર, વિપુલ મેર, સુરેશ તેલી મારવાડી, અશોક ખટીક, ઘનશ્યામ લુણાદરિયા, કનૈયાલાલ ખટીક, પપ્પુસિંહ સોહનસિંહ અને બાવચંદ કપુપરાને ઝડપી પાડી પોલીસે તમામની દુકાનમાંથી પિસ્તાલીસ જેટલા ગેસ બોટલો કબજે કર્યા હતા. તો સાથે ગેસ રિફિલિંગ માટે વાપરવામાં આવતી વસ્તુઓ પણ પોલીસે કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી હતી.
મળેલ બાતમી હકીકત આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાળનગર, મુરઘા કેન્દ્ર, વડવાળા શોપિંગ સેન્ટર, અક્ષર ડાયમંડ, રામકૃષ્ણ કોલોની, ભરવાડ ફળિયા, મોહનબાગ, બરોડા પ્રિસ્ટેજ વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નિપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફિલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ તેર જગ્યાઓ ઉપર કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કાર્યવાહી કરી અલગ અલગ કુલ તેર ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ એકતાલીસ તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અન્ય ચીજવસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે. આ ગુનાની એમઓ મુજબ આ જે લોકો છે એ અન્ય લોકોને નાની મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલો રિફિલિંગ કરીને ભરી આપતા હોય છે અને બિલકુલ કોઈપણ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મુકાય તે રીતે વર્તતા હોય. કાપોદ્રા પોલીસ પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિયેટિવ કાર્યવાહી કરવામાં આવેલ છે, જે સરાહનીય છે.
હાલ તો કાપોદ્રા પોલીસે ગેરકાયદે ગેસ રિફિલિંગ કરતા તે દુકાનદારોને ઝડપી પાડી એક લાખ ચુમ્માલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.